આપણી સાથે છે અત્યારે રનિંગ કોચ ભાવિક સર અગ્રાવત અને અત્યારે પોલીસ ભરતી ફિઝિકલ ટેસ્ટને લઈને બહુ બધા સવાલો અને બહુ બધી કમેન્ટ્સ આવે છે કે દોડ ક્યાંથી ચાલુ કરવી, કઈ રીતે કરવી. તો આ બધા પ્રશ્નોનું સોલ્યુશન જાણીશું આપણે આજે એમની પાસેથી. તો ભાવિક સર, પહેલાં તો તમે તમારો થોડો ઇન્ટ્રો આપી દો.
ભાવિક અગ્રાવત, હું રનિંગ કોચ છું અને એથ્લીટ હતો. જે તે સમયે હું યુનિવર્સિટીને રિપ્રેઝેન્ટ કરતો નેશનલ લેવલે રનિંગમાં જ.
અત્યારે પોલીસ ભરતી આવી ગઈ છે, ફિઝિકલ ટેસ્ટની લોકો તૈયારી કરતા હોય છે, ત્યારે સવાલ હોય છે કે ઘરેથી ઘણા જાતે પ્રેક્ટિસ કરતા હોય, કોઈ નોલેજ નથી, બિગિનર છે, જસ્ટ સ્ટાર્ટ કર્યું છે, તો એ લોકોએ દોડ કઈ રીતે ચાલુ કરવી જોઈએ?
બિગિનરો છે, કોઈ પણ જે નવી શરૂઆત કરે છે રનિંગની, પહેલાં ધીમે ધીમે રનિંગથી સ્ટાર્ટ કરો. થોડું થોડું વોકિંગ, જોગિંગ, વોકિંગ, જોગિંગ એવી રીતના શરૂઆત કરો. પછી એમાં દિવસે ને દિવસે વધારો કરતા જાઓ. કોઈ પણ પેઇનથી ન ડરો. પેઇન તો રનિંગ કરશો તો પેઇન આવશે. નો પેઇન નો ગેઇન, એ હકીકત છે. પેઇન વગર કશું ના થાય. પણ ત્યારે જો કંઈ કોઈ પેઇન હોય, કોઈ ઇન્જરી હોય એવી, તો આઈસિંગ કરો, ટ્યુબ લગાડો કોઈ બી ગરમ આવે છે એવી. બહુ મોટી ઇન્જરી હોય તો કોઈ ડૉક્ટરને બતાવો, એવો દવા લ્યો, બરાબર. પણ પેઇનથી તમે છૂટા નહીં પડી શકો, એની સાથે રહીને તમારે આગળ વધવું પડશે અને ધીમે ધીમે કરતાં રનિંગ વધારો. ને એક સાથે તમે પહેલી વાર ગ્રાઉન્ડે જાઓ છો અને સીધા 5 કિલોમીટર દોડી લ્યો છો, એવું ન કરો. અધરવાઇઝ તમે ભલે એકલા કરો, પણ બીજા કોઈ એવા હોય જાણકાર રનિંગમાં, તો એની પાસેથી થોડી ઘણી એડવાઇસ લ્યો. એડવાઇસ લઈને ચાલુ કરશો તો તમને વધુ બેટર રહેશે.
યસ, અને સૌથી વધારે સવાલ આવતા હોય છે કે જ્યારે સ્ટાર્ટિંગ કરે, ખ્યાલ ન હોય ત્યારે શિન પેઇન વધારે થતું હોય છે, તો આમના માટે કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ?
શિન પેઇનમાં આઈસિંગ છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તમે આ શિન પેઇનથી ના ડરો. એ તો હરેક, મેં પોતે પણ એટલો એ પેઇન સહન કરેલ છે, હરેક એથ્લીટે એ સહન કરેલો જ હોય છે રનિંગ કરવાનું સ્ટાર્ટ કરે ત્યારે. તો એ બસ જસ્ટ તમે બરફ ઘસશો, આઈસિંગ એની ઉપર લગાડશો એટલે એ સારું થઈ જ જશે. અને એ પ્રેક્ટિસની સાથે સાથે જ મટાડવાનું હોય છે. એના માટે તમે રેસ્ટ ન લ્યો. રેસ્ટ લેશો તો મટી જશે અને વળી પાછું સ્ટાર્ટ કરશો ત્યાં અગેન સ્ટાર્ટ થશે એ પેઇન. તો બેટર છે એને રનિંગની સાથે સાથે જ કરો અને આ કરો. જો વધુ એવું કંઈ હોય તો મારી સલાહ છે કે ડૉક્ટરને કન્સલ્ટ કરો. એ બી કંઈ દવા આપે કે કોઈ તમને સુઝાવ આપે તો એ બી કરવામાં આપને વધુ ફાયદો, હિતાવહ રહેશે.
યસ, અને જ્યારે રનિંગ સ્ટાર્ટ કરતા હોય છે ત્યારે શૂઝ મેટર કરી શકે?
હા, થોડા ઘણા મહદઅંશે શૂઝ મેટર કરે છે. સારા, ડિપેન્ડ ઓન ગ્રાઉન્ડ, કેવું ગ્રાઉન્ડ છે તમારી પાસે, કેવા મેદાનમાં આપ દોડી રહ્યા છો એની ઉપર થોડુંક ડિપેન્ડ કરે છે. રફ ગ્રાઉન્ડ હોય છે કે રોડ પર, મોસ્ટલી રોડ ઉપર ડેઈલી રનિંગ કરવાનું અવોઇડ કરો. છતાં તમારે કરવું જ પડે એમ હોય, બીજું કંઈ હોય નહીં ઓપ્શન, તો તમારે સારા શૂઝ પહેરીને તમારા પગને થોડાક બચાવી શકો છો.
યસ, અને રનિંગમાં એક ખાસ કરીને કહેતા હોય છે કે ડાયટ ફોલો કરવું જોઈએ, તો કઈ ટાઈપનું ડાયટ લેવું જોઈએ જ્યારે દોડની પ્રેક્ટિસ કરતા હોય?